હા, નોકરી કરીને હાલ કંટાળ્યો. ડોશીએ ઘેર પાણી મિલ્યું હોય તો સારું છે એવું. મારે તો ઘેર જઈને હવે નાવું હોય યાર. આ તો થાક બધું ઉતારી જ દેવું.
તો જઈને આવ્યા બીજું બા?
અરે નોકરી જઈને આવ્યું યાર, દેખાતું નહીં? તમે તો હારી નવરી બજાવ રખડ્યા કરો.
ઓહો, પણ આટલા બધા ગરમ ને તો નોકરીની રીત અમારા ઉપર ગાઢો ખોટી.
અરે પૈસા કમાવાના પૈસા.
હા, તમે તો બૈરા જોડે સીધા રહો, અમારા જોડે ના રહો.
હવે તમારા બહેરો તાર કેવો હિતાન વાત કરો હતી.
અમારે તો હાર. લો કરો, ચા કરો.
તમારા બહેરા તો જોજો હતા, હાલ ઘેર ગરમ પાણી બોણી બધું કરી મેલ્યું હશે.
હાલ જ પાછી અમને ખબર હે તો.
જોઈ શિખર નવરી બજારો બેહી. ડોશીએ ઘેર ગરમ પાણી મિલ્યું તો સારું, હવે નહીં જ લેવું માં તો. લાઈટ જતી રહી લાગે. અરે આ જો ઘરમાં હને આ શિખર ડોશી કમારો ઉઘાડું મેલીને ચોકન બાજુ લ્યા ઘરમાં જઈ લાગે હ. એટલે ટિફિન તો મિલવા દે, મારીએ મેલું. પાણી પીવું તે ઘરમાં લોટાઈ લાગતી નહીં ડોશી તો. લે શિખર બહાર ગયો કે નહીં ગયો?
હા,
અમે તો ફરીને આવ્યા, તારની જવાનું ફરવા.
અમન તો લઈ જ નહીં જતા ના રે.
માસી, અમન તો વિજુભાઈ ફરવા જ નહીં લઈ જતા.
ચમ તે નહીં લઈ જતા? અમે તો મહિનામાં બે વખત ફરવા જઈએ.
ખબર નહીં.
હા,
હા,
હજુ 2 મહિને પગાર નહીં લાયા, હું ફરવા જઈએ.
તે ચમ નહીં લાવતા?
શી ખબર.
તમારે પૂછી ના જોવાય કે 2 મહિનાનો પગાર તો જો કે?
એ તો ઘેર આવે એટલે પૂછીશું અમે.
હા.
આવે એટલે અરવિંદ બાપુજી ઘેર આવી ગયા હશે.
હા, પાંચ કોણી જો.
અલે યાર, આ ડોશીએ શું કે ચોકમ ફરવા ના જઈએ? મારે તો જાતે પાણી મેલી મેલું નાવું પડ્યું બોલ. આમાં તો પેલા ધમકાવી જ છે બરોબર નહીં. હા, ટિફિનમાં એક રોટલો અને આટલું લઈ ચકલું શાક. શિખર પૈસા નહીં હોય ઘરમાં હું એટલે 2 મહિને પગાર લાવ્યો નહીં એટલે શિખર ડોશીએ કોઈક આવું કોઈક કર્યું છે હો. આવે એટલે પૂછવું પછી મારે.
મારા બાપુજી તો આઈ ગયા.
તે હોકા આયા ને
અરે ડોશી, તું ચોકન જેતી? મેં તને ચાલુ કીધું તું કે હું આવું એટલે મારા હાથે પાણી તૈયાર જ જુઓ. અત્યારે આજે મારા પાણી મારા જાતે મિલીને આવવું પડ્યું બોલ.
ફરવા 2 મહિને પૈસા હતા ને કશી કરવાનું નહીં.
તે 2 મહિને પગાર મને શેઠિયાએ આજે જ આલ્યો, પૈસા લઈને આવ્યો છું.
પૈસા લાયા કાલ મને અમદાવાદ રિવરફ્રન્ટ જોવા લઈ જજે.
તું રિયલ ફંડની બિયલ ફંડની વાત કરે, તારા બાપુ ઘરમાં કર્યું ભરવા ભરીને આપજે.
એ બધું જોવાનું નહીં, મને કાલ ફરવા જ લઈ જજે. સવલીન મંદિર મહિના 2 વખત ફરવા લઈ જાય. ઇવન ધરે કેટલા પૈસા વાળા હશે લઈ જતા હશે.
તું ધણીને તો મહિને 50-50 હજાર રૂપિયા પગાર આવે અને 10,000 રૂપિયા પગાર લઈને આવે. મેં પાછું કાલ ફરવા જવું હોય તારે.
ના ના બાપુજી, મને અમદાવાદ ફરવા લઈ જાઓ. હું કદી નહીં જઈ અમદાવાદ ફરવા.
પરવાણિયા બાપુજીને એક રવિવારની રજા આવે અને મેં મને આરામ તું નહીં જ કરવા દેવું તમારે નહીં?
ના, નહીં કરવા દેવો.
ભાવ નહીં કરવા દેવાનું.
ના, ફરવા તો જવાનું જ છે.
અને આજે તે ટિફિનમાં બનાવ્યું તું, તને ખબર પડે ટિફિનમાં આજે હું બનાવ્યું તું તે?
ટિફિનમાં બે રોટલી હતી અને આટલું તેલ વગરનું શાક, હું ખાવાનું કે છે?
2 મહિને પૈસા આવો તે હું જે કઈ આવે ને ખાઈ લેવાનું.
કાલે તમને બે બેના હવારે રિયલ ફન ફરવા લઈ જાઉં ખરા, બરોબર? પણ ટિફિનમાં મારે સારું શાક અને તેલ વાળી આમ તળેલી રોટલી હોવી જુઓ.
હા, તમે જે કહેશો ને બંને, પણ કાલ અમદાવાદ મને લઈ જજો રિયલ ફન જોવા.
એટલે ડોશી અમદાવાદ જવા તૈયાર રાખી, તું મને આવું જે ખાવું હશે તું મને બની વાત કર અલે, અને ના લઈ જઉં તું કરે?
હા
તું મારો જીવ લઈ લે ને.
હા, લઈ જ લેવાનો હતા.
હા, તે લઈ લેવાનો જીવ, હું તો આવી ગયો લ્યો.
કાલ ફાઇનલ.
હા, ફાઇનલ બરોબર. અભી હાલ હું કારુબાને ફોન કરું, તારા હોભા તો હોભા ગયો. એ કારુબા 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 શું છે કારુબા? આ રે આ ચોરીસી દેખાય? હું લખ્યું હો?
કાળાબા.
તમારા બાપાએ તમે ભણતર શીખવાડ્યું નહીં પાકે કાળા કારુબા. હલો, અરે કેટલા હતા કારુબા?
હા, હારું ગયા તો બોલો.
હા, હવારે રિયલ ફન જવાનું, મારે ડોસીને લઈને છોડીને લઈને અને મારે
એ હારું.
અને ભાડું લેશો? ભાડું ભાડું?
હા, 2000 રૂપિયા.
અરે યાર, 2000 રૂપિયા એટલું બધું વધુ હશે યાર. પેલું અલે અલે પેલું જગલું યાર, જગલું નહીં જગલું, એની અલ્ટો ગાડી લઈ લો, અલ્ટો ગાડી તો એ 300 રૂપિયામાં આવે અને તમે 2000 કયું હોય યાર.
અને હાલો કે સમજીને આલું તમારે ભાઈ.
અરે યાર, હા તો હોય ને આપણે તમારા ઘરના હોય એટલે તમને ને 700 રૂપિયા ભાડું રાખીએ, બરોબર?
હારું હારું.
હા, એમ તમે ઘરના હોય એટલે તમે તમને કીધું.
હારું હારું.
એ સારું, ડોશી વાપર્યું ને
હા,
તો કાલે સવારે તૈયાર થઈ જજો. હું કીધું?
હારું હારું, કરી આપણું સેટિંગ થઈ ગયું રિયલ ફન જોવાનું.
હારું. હારું હેડા.
લઈ લો.
ઓહો ડોશી, આટલા બધા દોતા રહા ના કાઢો, રિયલ ફન કરવાનું કીધું એમાં તો લ્યો.
ખુશ થયા.
ઓહો, આ તો પહેલી વખત જોયું આવું રિયલ ફન પહેરવાનું, ખુશ થઈ ગયો તમે.
હા, કેટલા વર્ષે ફરવા લઈ જો? હા.
સારું યાદો, હવે પોણી પોણી પાછો મને.
બાપ.
સારી રે સારો.
અરે આ ડોશી તો હજુ હસવાનું પડી લે લેવાને. તું એક કામ કરો, કાલ રિયલ ફનનું કેન્સલ કરી નાખું.
ના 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 ના,
હા તો પોણી મારા ઓલે પોણી પીવા લાવો કે કાલ કેન્સલ રિયલ ફનનું.
લઈએ લઈએ.
અભી યાર કારુમાં ફોન લગાવ, પોણી લાવો ને ફોન લગાવ, ના પા દઉં.
લો.
લાય ડોશી પોણી.
લોટો લે પસાર્યો.
તમારા બાપાએ લાવી નાખે તું વાત કરો હતી.
ઓવા. ફૂટી જાય તો.
આ તો મારા ઘરના પૈસે મારા પગાર મળી લાવ્યો તું.
મારા બાપા એટલે આય તો ને, મારા બાપા લાય તો ને.
ઉવ્વ.
પૈસા કાતે જોર આવે એટલો લોટો પસારો.
ઓવા માં વાત સાચી હો.
અરે ડોશી, પૈસા તો ભેગા કરવા જ પછી હજુ અને પહેરાવા નહીં આપડે.
મોટી તો થવા દે, પછી પહેરાય હજુ, પછી ભૂઈમાં વાતો કરે બાપરી હજુ.
સારું સારું, હવે સોની મોની હવે ઊંઘવાન કરો તો સવારે વહેલું આપણે જવાનું ખબર હે ને?
હા, હેડો.
હા તો જોયા તો ઊંઘવાન કરવા તા ને.
હારું હારું હેડ કરી હું જઈએ તાન આપણે. કાલ વહેલું ઉઠવાનું ખબર ને?
ઉવ્વ ઉવ્વ, સવારે વહેલું ઉઠવાનું. ઊંઘી જો, ઊંઘી જો સોનો મોનો.
હા હા, કેટલા વાગે? અરે યાર, 6:21 થઈ જાય. એ કરી કરી તા બાપુજી ઉઠાડો, આપણે જવાનું નહીં, જલ્દી જલ્દી.
હેડો. બાપુજી, બાપુજી ઉઠો, હવાર પડી જાય, 100 વાગી ગયા, જવાન નહીં?
હા, શું વાત કરે, હવે પડી જ બેટા.
હા.
સારું હેડો, તા પોણી પોણી મિલાઈ દો, હેડો જલ્દી. તમે નહીં બંધ નેકરમાં કરી હેડો.
હેડો.
હા, ફોન રાખ્યો.
તમે તૈયાર થઈ જાઓ, હું દાંતન બાતન કરી દઉં હતું ઘડી.
હા.
દાંતન કરવા જવું પડશે. હા, તૈયાર થઈ ગયો. ડોશી કેટલા રહી?
એ આઈ.
હા ડોશી, તું તો જોરદાર તૈયાર થઈ યાર તું લે. હેડો હેડો, પેલા કાલમાં ફોન કરીએ સ્ટેન્ડે જઈને હેડો. હા યાર ડોશી, રિયલ ફોનમાં તો કમારે વાંકવા રહેતી નહીં, પણ મારા વાંકું પર લાય વાંકી તો દઉં. ફોન કરો પછી સ્ટેન્ડે જઈને પેલા કારુબાને બી. અરે આ ડોશી તો રિયલ ફોનનું નોંધ પાડે હંગાત કરવા નહીં રહેતી, જો લે. ડોશી આપણે તો બદલા મારા ભાઈઓને કહી દઉં હો, ઘર બર હાચવે એવું કેવું તો પડશે ને હવે. હા, બાલુબાને હું બે બે ઘેર જ છો. અબુબા, એ બાલુબા, એ આપણા ઘરોનું ધ્યાન રાખતા રહેજો હો.
હા બીજું બોલો. હા બોલો. હા હા, મને ખબર. હા, ઘઉં બહુ
આ બૈરું એ કાલનું કે કે કરતું હતું કે રિયલ ફન જવું, રિયલ ફન જવું, એટલે જઈએ રિયલ ફન ફરવા. રવિવારની રજા હતી હતી.
બરાબર, વાંધો નહીં, બરોબર, પણ હાચવીને જજો.
અને ખેતરમાં પેલું કોમ બધું પતાવી દેજો હો પા.
હા, એ તો મને ખબર હોય, એના માટે જ હું જઉં, બરોબર.
અને આપણા બાજુના ગામમાં બધું વાગે ને ડીજે બીજે એક જ જમણવારો આપણે નૂતરું આવ્યું તું, ખાઈ આવજો હો.
હમ બધો કીધું આપણો.
અરે આ તાણા રોધવાનું ચમ કરાય?
વાહ, આવું કુટુંબ.
જમણવાનો હતો તાણા,
હા, તો વાંધો નહીં, એક ભાઈ ઘેર ખાઈ લેજો ને એક ભાઈ ને તે તોકન જમી આવજો, કારણ કે આપણે ખોટું પડે ના જઈએ હતી યાર.
પણ રોધવાનું જ નતું તાણા, પેલા ના કહેવાય.
હા, તમે પેલા બીજું કહેવાય નહીં. હવે બધું બગાડ થશે, કોણ ખાશે બોલાડો?
અને ભાઈ રાતે કહેવા આવ્યો તું અને હું આ યાર આ તમારોમાં ધમાલોમાં રિયલ પરમાં તમે રાતે કહેવામાં ભૂલી ગયો યાર.
હા બરોબર, એવું હતું એમ.
ઓ હારું હારું યાર, તો તમે બધું કોમ પતાવી દેજો, મારે મોડું થાય હો.
હા કશું હતું, હું કહું વાપરો.
હા.
અને જો ને તો હાથવીને જજો ને હાથવીને પાછા આવજો. અને આ સૂર્ય હાથવજો પા.
એ હા હા, એ હા હા હો, એ હા,
હું કીધું હા, કોઈ તકલીફ પડે ને તો ફોન બોન કરજો પા.
એ હા, આવજો.
હો, જય માતાજી.
જય માતાજી.
હા, આવજો આવજો આવજો, અને હાથવીને જજો.
હા ઓહો પા
શું કીધું?
સારું બને હું ફોન કરું યાર, નહીં યાર, જલ્દી પગ
બાલુભા, હવે એ મોટા ભાઈ જ્યાં બરોબર, પણ આપણને ટાઈમ મળશે કે જઈશું, પણ હવે જ્યાં તેવા સારું આપડે.
હા,
બીજું તો હું હવે.
એ તો ફરશી હવે, ઈવાની જવાની છે એટલે એ તો ફરવાના જ છે.
હા બરોબર
આપણે કઈ પણ આવી એટલે આપણે હે ને આવા પાવડા મજૂરી ઢેકણું પૂંછણું એ બધું કરવું પડશે.
કરું તો
પછી એરાય આવશે એટલે કોક દાડો આપણને વળી મોકલશે ચોક જાત્રા બાત્રા એ કોક આખા બાગ.
ઓ માતા.
હવે ખેતરમાં પહોંચ કરવા જો અને પોણી મારી અને જમી આવજો ડાયરેક્ટ જ.
હા
હું તો હવે ખાઈ લઈએ, રોધ્યું છે એટલે.
હા, કસ વાંધો નહીં, પણ હું કહું તમે ઘેર રહેજો.
શું કીધું? હા હા
અમુક શેતમથી ઘેર આવી પછી સીધો જમવા જો, બરોબર?
હા સારું.
હું કીધું હા ચલો હું જઉં હો, અને હાચવજો, ઘેર કોઈ નહીં.
હા, એ બધું હાચવી લઈએ.
હવે પેલા પરિવાર બહાર જોયેલા, ટેન્શન એમાં તો બહુ આવી ગયું હશે કે બધા.
હા હા, કશો વાંધો નહીં, હું બધું હાચવાઈ લે. હા.
રિક્ષા આવી જઈ, રિક્ષા આવી જઈ, જલ્દી બે. હા, બેહન કરવાનું.
લેવાનો તો ના
તારું બા ચાલુ કરવાનું ને કે ભાઈ બંધ થઈ જાય, ખબર ને તમને?
હા યાર, તમે બહુ મોડું કર્યું યાર, એવું યાર.
અરે યાર મોડું થઈ ગયું, તમને ખબર નહીં ભાઈ હજવાન કેટલી વાત આવી યાર.
સાચી વાત હેડો.
તાન યાર.
બીજું બા, બહુ મોડું થઈ ગયું યાર.
હા, અરે વાત સાચી છે, પણ હું કરે કયો યાર, તો મોડું તો થાય યાર.
તમે 10 વાગે જતા હતા, હરાજ જ્યાં ઉપર થયું યાર.
અરે વાત સાચી છે, તો એવું બધું રહેવાનું યાર. એટલે કારોબાર રિક્ષા છે આટલો ઊભી રાખી યાર લાઈનમાં,
ગેસ પુરાવો પડશે બીજું બા.
તે વાર લાગશે.
આ ત્રણ ચાર રિક્ષા હો.
એટલે આપણે ટાઈમે પહોંચી જઈશું ખરા ને?
હવે તમને પોહાડે તમારે.
ડોસી રાખવાના કરતી હો.
હા.
ઓ ભાઈ.
એ આરે.
જો ડોહા ડોહા રિયન ફંડ આવી ગયું.
એ ડોશી જોવું તો પડશે. ડ્રાઈવર એ કેટલું આઘું હોવા જોઈએ યાર.
બહુ આખું નહીં આવી ગયું યાર.
અરે યાર, આ બધું મને તો કોઈ ખબર જ પડતી નહીં યાર. ડોશી શિખર ચોકન લપ લપ કરવા લઈને આવી છે.
થોડું યાર આવી જાય. તમારે અહીંયા પણ ફરવા આવું
આ પેલા ગેટે તો અંદર જવા ના દીધો, એટલે કેમ આવું કર્યું આપણે?
એ મેં તો ના જવા દે આપણે.
એવું સારું હોય તો કોઈ ખબર જ નહીં પડતી નહીં આપણું. એટલે પેલા ગેટે તો આપણે અંદર જવા દે ને.
ઓહો, આ કુટુંબ થાય ફરવા આવવાનું.
આ મારું જીજે 2. હા.
વા મારું મેહોણા, વા જીજે 2.
સારું બા, આપણે અરે ગેટે થઈને જવાનું નહીં?
બહુ આ જતી યાર આપણે.
એટલે હોય એને કાં મને તો કોઈ ખબર પડતી નહીં યાર. એટલે ભાઈ યાર, ત્યાં ટિકિટ આલો નહીં યાર. હોવા હોવા હવે કરવું આપણે. હવે ટિકિટ તો લઈ લીધી, હવે અંદર તો જઈએ આપણે, હો ને.
બાપુજી કેટલા રહ્યા ટિકિટ લેવા ગયા હતી?
એ ડોશી, ટિકિટ ને બિકિટ લઈ લીધી યાર, હવે અંદર જઈએ ફરવા હેડ.
વા મારું મેહોણા, વા જીજે 2.